યો બાપા, મને તો બીકે એવી લાગે છે. આમ તો જો કેવું બધું કારું કારું અંધારું જ છે. બાપા, હું તો કહું છું મને પાછી મૂકી દે, માર જાનમાં નથી આવવું.
બેટા, તારી માં નથી, તું જાનમાં નહીં આવે ને તો શું થશે? અને સોટલી અને ગંગડી બે આવે ને તો તને પાછી કાઢી મેળશે બેટા.
હે હાસુ કા બાપુ, આ ગંગા માની આવે એટલે હું ગીરવી આવીશ પાછી હો.
હા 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 હા, તો જ ગીરવી આવી ગઈ હો.
આમ જો બાપા, આમ જો તો કેવું કારું કારું એ, મને બહુ જ બીક લાગે બાપા, હું તમારે હારે રહીશ હો.
હા, મારે હાજર રહી ગઈ હો.
એ બેરી, તું ભલા માણી ખોટી ખોટી બીમાં. તારી બાપ અત્યારે કાળી સૌદેશ છે એટલે એવું જરૂરી ન હોય કે ભૂત થાય જ. એ ભૂત થતા હતા પણ પહેલા.
પણ આને ખવારમાં પરણાવવા જાજો, નતર રાતે બાપા હું એવું જાવું પડે એવું હે.
એ બાપા, એ બેન હાચી વાત કે આજ કારી ચૌદશ છે અને મારી પાટે એટલે બાપ નામ બસ.
એ બેરી, તને તારા બાપાએ નહીં કીધું હોય, લાય હું તને કહી દઉં. જો આજ જાન લઈને રાતે ન જ આવી ને તો તારા ભૈયા ઓલા ફગાઈ નાખવાના હતા, પણ હવે એવું જ નતું. આ તો માંડ માંડ સેટિંગ થયું. લે
પણ એ બધી તમારી બનેવી હાચી વાત.
આનો મનો મોર થાને. હજી જાનમાં તો આવશે કેટલાય માણા. હેરી હેરી
એ બનેવી તમે મોર હાલો.
હા શું કા બાપા, આખા
હાલું જ છું.
હા હા, આપણે ગામનું કીધું આ દાનમાં.
ગામને કીધું જાનમાં? એ બાપા, તો મને નહીં બીક લાગે.
હા એમ હાલો.
હાલો તો.
હાલો ગાયો ગા, મોડું થઈ ગયું તમારું ડૂબ. બાર વાગ્યાના જ ફેરા છે.
હે ભગવાન, મને એક છોકરો દીધો હોત ને તો મારા છોકરાની વહુ બધું સાફ તો કરે. આ મારે એકલી એકલીને જ બધું કરવું પડે, એ મારા ભાગમાં નથી. શું કરવું હવે?
આહાહા, એ ડોશી, એ હવે તારા બાપ દહ વાગ્યા, એ હવે પથારી કરતો હારું હે. એ મને ઊંઘ આવે હે. અને તને ખબર છે આ તારી બાપ કારી ચૌદશ છે, બંધ રખાય, ભૂત ભૂત આવશે તો.
હું કીધું ડોહા, હું કીધું?
લે લે લે, એ પણ આ તું ખાટલો ભાંગી મારીશ. આમ બારી ગુડાને આમ બારી મરને, બારી મરને. એ હું એમ કહું તને પથારી કર, ત્યાં નહીં ભૂત આવીને તને ખાઈ જાય.
એ મારા રોયા મહણિયા ડોહા, એ પેલા કેતો મારું મશીન કેટલું ધક ધક થાય ખબર છે? ધક ધક થવામાં હમણે હું ઉપર વઈ જાત.
એ તો હારું મારે એક લપતો મટે.
તે તું હું મશીનને ઘરમાં બેહારે?
ઓય બાપા, એ સાની માની હવે આયા બેસ ને પથારી કરીને મને ઊંઘ આવે પછી. આહાહા,
એ ડોહા, કમાડ બંધ કરી દે ને, જો ભૂત આવશે ને તો મન કાશે કાશી વસોડી જાય.
એ સાની માની મૂંગી મને, એ હું તો આયા સૌ તોય તને ખાઈ જાય છે.
એ ગંગડી હાહુ, એ ગંગડી હાહુ.
આ કોણ છે?
ઓય બાપા, ભૂત આવ્યું.
એ પણ બેઠી મને બેઠી મને અહીંયા નહીં, તને ભૂત ખાઈ જાય.
એ હું સૌ અને ગંગડી હાહુ તમને હવારનું જાનમાં આવવાનું કીધું, હજી તમે તૈયાર થઈને ન બેઠા?
એ મારા રોયા મોહણિયા, એ અમારે કાંઈ જાનમાં ન થાવું. એ તારી બાપ કારી સૌ છે અને દહ તો વાગ્યા, તારે હું અમને ભૂત કાંઈ કાસા કાસા ખવરાઈ દેવા છે?
એ પણ ગંગામાં એ અમે બધા સેવી, એમાં તમને શીની બીક લાગે? એ ગંગામાં હાલો ને, એ મારે હે ને થોડુંક ઘેરે કામ હે ને, એટલે તમે જાનમાં જાવ, આમ બધા ઘરાણા હે ને એટલે તમારા મોટિયારને હાંસવાના હોય ને એટલે.
એ સાની મની વેચી થા, મારી ડોશીને કાંઈ ન થાવું. એ એને ભૂત ખાઈ જાય તો હું શું કરું? વેચ્યું થાવ આમ સાની મની જાવ. અમારે આ એકાદાને મારવા છે. એ અમારે કોઈને જો જાનમાં આવવું નથી. તમે તમારે જાવું હોય ને તો જાવ, નકર ઘરે ને ઘરે રહ્યો. મને લાગે ભૂતની બહુ બીક.
એ સોટલી બાપા, એ હાલો ને, તમે ગામના મૂકી હો ભલા માણા.
એ ગામનો મુખી હોવ, તારો મુખી નથી. તું સાનો માનો જા અત્યારે હવે.
હાલો હાલો, આ નહીં આવે.
આખા મરો ને કે એકાદાને મારી નાખી સાધુ. અને ભલ ભૂતનું જે ક્યાંક વરગાડ બરગાડ લઈને નો આયા હોય તો હારું. એ હવે તું મારા મોઢા સામું જોઈને હું ઊભી હો? તને એક કલાક થી તો વાઢું હું પથારી કર કર કર.
એ બેરી, આ તાર બાની કેમ ન માંડ્યા? એ આજ કાળી ચૌદશ ના દી હાંજે જ ફેરા દીધા. એ તાર ડોવું કોઈ ગામના નો આયા, એ બધા કે ભૂત થાય.
એ બેરા, એ તમને ન ખબર હોય ને તો કહી દઉં, એ મારો જન્મ હે ને કારી સૌદેશ ના દી થયો તો તે મારા બાપુએ વિચાર્યું કે મારી સોડીના લગન કારી સૌદેશ ના દી જ રાખવા હે, એટલે મારા લગન આજ રાખ્યા.
અને બેરી ગામ આવતા આવતા લગભગ હું ઠાર મરી જવાનો.
એ ભાભી, તમે એમ દાંત કાઢો મન, એક તો મને બીક નો મારો મારો જીવ ઊંચા નીચો ઊંચા નીચો થાય, એમાં તમે દાંત કેમ કાઢો જાણે ભૂત આવ્યું હોય. એ બાપા, હું અહીંયા વી આવું, મને અહીંયા બીક લાગે.
એ બેન, તું તો બે બને તો અહીંયા વ્યાઈ ગયા.
એ હું તો અહીંયા જ છું, હું તો મોરે જ ધ્યાન રાખું હું તમારો બાપ. એ અને કેટલું મોડું થયું અને એમાંય વન વગડા હોરી ગાડી હાંકી, એક પર બીક તો મને કેટલી લાગે તમને ખબર છે?
એ બનેવી તમે મોટી મોટી કરતા કે તું હળા આગળ તો હું તમારી વાંહે આવું.
પણ તમારે ડોહા આવું ન હોય, કઈ કાળી સરદસ ના દી પણમાં કોઈ ન જાય. મેં તો બેરી બે ત્રણ દાળિયા નાખ્યા, મેં કીધું હાલો ને મારા બાપ જાનમાં બસો બસો દાડી દેતી તોય કોઈ આવવા રાજી નથી. બોલ
એ નણંદબા, એ બીવાનું ન હોય, તમે તો હાવ પોદકણીના છો. એ મારો જન્મ જ કારી સૌદેશ ના દી થયો હે ને મારું નામ જ છે કારી સૌદેશ. એ મારો જન્મ હતી તારીખ ને આજે હોય તો ઈ જ દિવસ ઈ છે લગનનો. એ બીવાનું ન હોય, એ ભૂત આયકણે નીકળે ને તો બાજુમાંથી વ્યુ જાય, કોઈને કાંઈ ન કરે, બીવાનું ખોટી રીતે ન હોય.
આ બેરી, એ તું તો એવા દાંત કાઢમાં.
એ પણ હું નથી કાઢતી એવા દાંત, અમાર ભાભી દાંત કાઢે, મને બીવરાઈ દે એવા દાંત કાઢીને.
એ આવી વાતો કરીને મને નો બીવડાવો તમે.
પણ એ મોહણિયા, એ તે તને જોર તો કાંઈ આવડ્યું?
એમ પણ મારા બાપાએ ગોઠવી જ નાખ્યું, મને ન પૂછ્યું.
એ હારા, એ મૂંગા મૂંગા હું મર્યા હો વાય, કાંઈક તો મોઢામાં જ ફાટો.
એ ભઈલા, હવે આપણું ઘર કેટલું કાગું છે, અંધારામાં કઈ દેખાતું નથી ને ગાડીએ કહેવામાં આ કેસ તું.
એ આ જંગલ હોરી તો કાઢી.
એ ડ્રાઈવર, એ થોડીક રોડે ચડાય ને તો કોક વાહન તો હામાં મળે.
કાંઈ દેખાતું નથી, બધું કારું કારું દેખાય. એ બેરી કઈક આગળ આગળ કઈક માર, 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 માર.
એ પણ તમારો બાપ મીંગડો છે, પેલા જો તો ખરા તાતા કે આગળ આગળ આગળ.
બીક કેવી ભૂંડી, મીંદડો પણ મને જ કાંઈક બીજું લાગ્યું હતું.
એ ભગવાન, તમે તો બીવરાવો પણ મને બીવરાવો. બાપા, હું અહીંયા આવી આવું, મને બીક લાગે અહીંયા.
ના બટા, કાંઈ ન આવે ભેંસ.
એ બેન, આ મારું મશીન તો ઉપડી ગયું લાગે.
અરે રે, આ હંગલે અત્યારે લાગી છે, શું કરું? હંગવા તો જાવું જ પડશે, એમાં કઈ હાલશે જ નહીં. અમાર હારણ ઘરે જ તો મને લાગે છે ઘણું સેટું છે. એ બેરા
એ ડ્રાઈવર, એ ઘડીક સાઈડમાં રાખજે માર બેરીના.
કઈ કા રાખો ને ઊભું.
એ એટલે અહીંયા ઊભી રાખ મને.
એ
આમ જો તો બેરા, એ દરવાજો ઉઘાડમાં મને બીક લાગે છે.
નણંદબા ઉતરો, પણ ઉતરો તો ખરા હેઠે.
આ હું નહીં ઉતરું.
આમ તો જો આ તમારી બેન કેમ કરે છે, આને ક્યું હેઠા ઉતરે?
તે વઈ જા, હું નહીં ઉતરું, વઈ જા તમે, મને તો બહુ બીક લાગે.
એ ઉતરો ને બેન.
આમ આગળ પગલ્યો. એ નણંદબા હેઠા ઉતરો, હાલો મારા હારે.
યો નાના ભાભી, માર ભાઈને લઈ જા, મને બહુ બીક લાગે, હું નહીં આવું.
એ ભગવાન, આમ તો જો આ મારા નણંદબા હાવ પોદકના છે. મારા ભાઈને કોઈ દી હારે ન લઈ જાવ, એમ સાના માના હેઠા ઉતરો ને. આ તો હું પીઠી ભરેલી સૌ ને એટલે તમને હારે લઈ જાવ છું, બાકી આ કારી સૌદેશ ને કોઈ દી બીક ન લાગે હો. હાલો ને, હું તમારા હારે છું, કઈ બીવાનું ન હોય, હેઠા ઉતરો ને પણ.
અરે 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 અરે, તું મોરાલ.
એ હાલો, હું મોર હાલું.
એ બોલ, હનુમાન ચાલીસા ગાતી જાય છે.
જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન. એ પણ મુય તું મને બીવરાય દે.
પણ નણંદબા, પણ ઈ તો કયો તમને બીક કોઈની લાગે છે?
એ મને ભૂતની બીક લાગે હે.
અય બેરી,
એ ભૂતથી નો બીવાનો, એ હું કારી સદેશ તમારી હારી છે ને તમને ભૂતથી બીક લાગે છે લે.
એ ભાભી, મને તને હાવ હાચું કહું, મને જાજી તો અત્યારે તારથી નથી બીક લાગે હે.
હાય હાય લે, કે મારથી બીક લાગે છે? એ મારાથી શું બીક લાગે? હું તમારી જેવી માણસ છું. આમ હાલો સાના માના.
અય બેરી, એ બહુ શેટા આંગવા નો જતા.
એ અહીંયા જાવી નથી આગળ જતા.
એ હું તો આઈને બેહું.
હા હા, આ રાતના બે વાગ્યા તો હજે નીંદર ના આવતી.
એ ડોહા, તું હજે ન હૂતો?
એ ડોશી, એ હવે ઊંઘ શ્યાંથી આવે? એ ઓલો છોકરો પરણવા ગયો હે અને જો શ્યાંથી વરગણ બરગણ વરગાવીને લાવશે ને તો ગામમાં ડોશી કોઈ રહી હોતક નહીં કે.
એ ડોહા, મને ન ઊંઘ આવતી, મને ભૂતની એટલી બીક લાગે. હું ડોહા બેહું હો, મને ઊંઘ.
એ હા, એ તું અહીંયા બેસ અને હેને આજ આપણે બે જાગી, પછી હવારમાં બે જાશું અહીંયા અને જોવી કાંઈ છે બે તો નહીં ને.
એ હારું ડોહા.
હા હા હા.
એ નણંદ બા ઉતાવળા હાલો ને ઘાયન ઘા.
અય ભાભી, બસ લેને હવે, અહીંયા બેહી જા ને. યો ગાડી તારી હેગી ઘણી આગી રહી જાય.
હર્યો આય ઉભા રહ્યો.
અહીંયા કને તલબાવરી વાંહે બેહી જા ને. આમ તો જો, અમારી માં અત્યારે તો અંગણી થઈ, આને કઈ બીકે નથી લાગતી ને મને તો કેવી બીક લાગે હે. એમાં અહીંયા આવું આયું? એ ભાભી, એ કઈક મોટું જબરું આયું. એ માં, એ માં, ભાગો.
શા મોટું જબરું આવ્યું? આ મારી માં મારી નણંદ હાવ પોતકડી છે ભૂતના પેટની. આમ તો જો મને હરખું હંગવાય ન દીધું, તા તો કે કાયું કે ભૂત ભૂત એમ કરીને મણી ભાગવા. હવે શું કરું? હવે મારે ભાઈ હંગવા નથી, હું હારે હારે વહી જાઉં. કાંઈ નથી, આમથી પોદકની ગુડાણી છે.
એ બેરા, એ બાપા,
એ નણંદ માં પણ ઉભા તો રહ્યો. આમ તો જો આ કેટલા પોદકડા છે, ભાગવા જ મળ્યા હે.
એ હારા, એ ઘણું મોડું થયું હો. એ આમ ન હોય, આટલી બધી વાર કાંઈ હોય? મને મારી બાયડીની બહુ ઉપાધિ થાય. હારા, હું વાંહે જઉં?
એ કોડા મૂંગો મીન્યા, એ મારી બાયડી ને તારે ગઈ, મને ઉપાધિ ન થાય.
પણ ભલામણા તારી વહુ જ અત્યારે હંગણી થઈ,
એ કાંઈક બનેવી થઈને મારે કેવું પડે, તું શાંતિથી બે ને કાકા.
પણ હજી કોઈ ન આવ્યું, દેખાતું નથી.
એ બેરા, એ બેરા, એ બેરા, એ બેરા, એ બેરા,
હાય બેરા, આમ તો જો આ તમાર બોન હાવ પોદકની છે, મને હરખો હંગવાય ન દીધી. તા તો મારી બા દોડ દોડ ભાગી ગઈ કે જો આમ ભૂત આવ્યું ભૂત આવ્યું એમ કરી.
એ બેરી, હજી તું હરખું હંગી નથી, એ ક્યાંક વાઈટ જ પાછું નહીં ઊભું રાખ ને તું.
એ હવે શું અંગે અડસેલા, હવે તમારી યાં જઈને અંગી સામ સાન અમારા આઘા સામન બેહવા દ્યો.
એ બેરા, અહીંયા કણે આમ જો કઈક મોટું જબરું કઈક હતું, મને બહુ જ બીક લાગી, હું જ ભાગી ગઈ.
શું હે?
એ બેરા, બંધ કરી દો ગાય, મને બીક લાગે.
આનું બિચારીનું મશીન ઉપડી ગયું તમારું બાપ. અરે બાપ રે, એ કોને ચાલ્યું?
એલો મારો સાંભળો ને,
બેરા, બંધ કરો ગાયકા,
પણ કોઈ કે ચાલ્યું?
એ કોને ચાલ્યું?
કોક ચાલે.
બંધ કરો ગાયકા.
બંધ કર.
આમ તો જો કોઈ નથી ચાલતો, આમ ગાય બંધ કરો ની.
બીક એવી લાગે.
એ જાવા દે, એ ડ્રાઈવર જાવા દે.
જવા દે, જા જા કરી જવા મારા બાપ. બીક લાગે.